Hi guys, welcome to my new blog. તો મારું નામ છે પ્રદીપ બ્લોગર. તો આજે આપણે એક ઓનલાઈન વસ્તુ મંગાવી હતી મીશો પર, જો કે વોઇસ માઇક છે. તો એનો અવાજ કેવો આવે છે, અત્યારે વોઇસ માઇક જોડેલું નથી, તો એનો જુઓ અવાજ કેવા બેકગ્રાઉન્ડનો પાછળ આવે છે અને વોઇસ માઇક જોડું તે પછી જુઓ કેવો અવાજ આવે છે. જો ગાઈસ, અત્યારે કેવો અવાજ આવે છે પાછલા બેકગ્રાઉન્ડનો અને પછી કેવો અવાજ આવે છે, તો માઇકનું રિવ્યૂ કરું છું. જો અત્યારે કંઈક વાગ્યા છે, 6 વાગ્યા છે. તો અત્યારનો વ્યૂ જુઓ. અત્યારે હું ખેતરમાં આવ્યો હતો ખુલ્લી જગ્યા પર રિવ્યૂ કરવા માટે. તો જો વ્યૂ, પાછળ તો કેનાલ છે. જો આસમાનમાં પણ વ્યૂ મસ્ત છે, વાદળ ચડેલા છે. તો આપણે રિવ્યૂ કરીશું વોઇસ માઇકનો, કેટલા પ્રાઇસમાં તમને પડશે અને કઈ રીતનો ઓર્ડર કરી શકો છો તમે, એ તમને હું જણાવીશ આ વિડીયોમાં. તો વિડીયો પૂરો જોજો, કંઈ ભૂલતા નહીં, ક્લિપ બ્લિપ કરી દેતા નહીં, જોજો વિડીયો પૂરો. તમને હજુ વ્યૂ બતાવીશ, એકદમ મસ્ત છે. વોઇસ માઇક બતાવીશ કે કયું મોડલ છે તે, એનું બતાવીશ કે કામ કેવી રીતે કરશે એ વસ્તુ. તો પૂરો વિડીયો જોજો, જોવાનું ભૂલશો નહીં. Thank you. Review કરવાનો કહેતો તો એ વસ્તુ મીશો પર વોઇસ છે, જો કે આવું પેકિંગ આવે છે એનું. આ મીશો પર મંગાવ્યું હતું અને પ્રાઇસ હું તમને છેલ્લે કહીશ કેટલા રૂપિયાની વસ્તુ આવી છે. તો જુઓ, આ જો કે કવર આપણા કોઈ કામનું નથી, આપણે તો અંદરની વસ્તુ કામની છે. તો આને કંઈક ખોલીએ, જો આ રીતનું કવર છે, તો અને આ કવર આપણે ફેંકી દઈશું. આપણે તો આ કંઈક આ રીતનું અંદરથી બોક્સ નીકળે છે. એ પ્લસ જો અંદર ખોલીએ તો કંઈક આ રીતની વસ્તુ નીકળી. જો આ મોડલ છે, આ વોઇસ છે, આ બાજુ જોઈ શકો છો તમે. એ જો પાછળનું કંઈક આવું છે, તો આની પર કંઈક શોર્ટ લાઈવમાં ચાલે છે, પછી પ્રેસનું જે કરતો હોય એના માટે પણ ચાલે છે, તો એ બ્લોગ માટે પણ ચાલે છે આ વસ્તુ. તો તમે જોઈ શકો છો કંઈક આવી વસ્તુ નીકળી છે.
હવે આનું અંદરથી Unboxing કરીએ તો પહેલાં આ જોઈ લઈએ કે આપણા કવરની અંદર શું હતું. તો કે આ કાગળ છે, પણ આપણા કોઈ કામનું નથી અને સાઈડમાં મૂકીશું. અંદરની વસ્તુ જોઈએ કે જો આ રીતનું કંઈક મોડલ છે, તો આનું રિવ્યુ કરીશું. આ રીતનું ટ્રાન્સમીટર આવે છે, જો કે સી પિનના સી પિનવાળા માટે પણ ચાલી જાય. તો પછી આ આઈફોનવાળા માટે પણ છે કે આઈફોનમાં એ કનેક્ટ થઈ શકે છે આ વસ્તુ. તો મને તો ગમ્યું, પણ તમને ગમ્યું કે નહીં? તો પછી આ રીતનું માઇક આવે છે, વોઇસ માઇક. તો જો ચેક કરો, મજબૂત છે. ગ્રેજેટ અહીંયા આગળ સીટ આવી છે, આ દબાવો એટલે લાઇટ ચાલુ છે બે બે. તો બંધ થઈ ગયું છે અત્યારે, તમે જોઈ લીધું. જો પછી એક આ છે, ચાય ચાલુ છે, જો આ બંધ થઈ ગયું. બે બે કંઈક 20 મીટરની દૂરી હોય છે આ ઓની, 20 મીટર સુધી એ કેચઅપ કરી શકે છે તમારો અવાજ. પછી મેં તો ટ્રાય નથી માર્યો, પણ આ તો અંદર એવું લખેલું છે, જો કે અહીંયા આગળ લખેલું છે ઓનું. તો હું તમને બતાવું કે અહીંયા આગળ છે, લખેલું છે 20 મીટરનું મોડલ છે, ગ્રેજેટ સારો છે. જો તમારે મંગાવવું હોય તો જો આ રહ્યું લખેલું છે, 20 મીટર સુધી કનેક્ટ કરી શકે છે આ વસ્તુ. હવે તમને ઓને અવાજની આપણે ટેસ્ટિંગ કરીશું કે અવાજ કેવો આવે છે. તો ટેસ્ટિંગ કરીને તમને સંભળાવું છું કે અવાજ કેવો આવે છે.
હાય ગાઈસ, તો તમે જોયું છે કે ભાઈ કેટલો મસ્ત વોઇસ આવે છે. તો એકદમ ફરક પડી ગયો હશે કે ભાઈ માઇક મજબૂત વસ્તુ છે અત્યારે અહીંયા આગળ. તો આ વસ્તુ ઓર્ડર કરાય કે ના કરાય કમેન્ટ કરજો. વસ્તુ સારી છે. આ બાજુ પણ ચાર્જિંગનું આપેલું છે, જોઈ શકો છો તમે. તો વસ્તુ એક નંબર છે બધી રીતે. તો તમારે પ્રોડક્ટ મંગાવવો હોય તો મારા ડીએમમાં લિંક આપી છે મેં, તો ત્યાંથી તમે ઓર્ડર કરી શકો છો. બીજું તો કંઈ કહેતા નથી, પણ મસ્ત વસ્તુ સારી છે. અને આની કિંમત છે કંઈક 448 રૂપિયાની કિંમત છે. તો તમને તમારી મનની ઈચ્છાની વાત છે, તમારે લેવું ના લેવું, બીજું કંઈ કહેતા નથી. બસ thank you. આપણે આગળ આવા બ્લોગ આવતા જ રહેશે. માઇક આવ્યું છે આપણા જોડે. એક સમય હતો કે આપણા જોડે માઇક નહોતું, પણ અત્યારે માઇક આવી ગયું છે. તો thank you so much.